નમસ્કાર સીતારામ બધાને. તો આપણે આવી ગઈ છે જે અગિયાર વાગે, દસ વાગે આપણે માર્કેટમાં જે બજાર ભાવ થાય છે મગફળીના અને તલના. તો તમારા ખેડૂત મિત્રો રોજ મગફળીને તલના બજાર ભાવ જોતા હોય તો તમે કોમેન્ટમાં લખશો તો આપણે રેગ્યુલર વીડિયો આપશું. આપણે હમણાં અનિયમિત વીડિયો આપીશું, કારણ છે કે આવક ઓછી છે એટલા માટે. અને ઘણા ખેડૂતો એવા છે અને મગફળીને તલનો સ્ટોક કર્યો છે, તો એને રોજ આપણા બજાર ભાવની માહિતી જોતી હોય તો તમે કોમેન્ટમાં લખશો તો આપણે રોજ વીડિયો આપશું. આપણે વિડીયોનો સમય રહેશે બારથી એક વાગ્યાનો, જેથી બધા ખેડૂતોને ક્યારેક અગિયાર વાગ્યા એમની આપણે જે બજાર ભાવનો વીડિયો બનાવીશું મગફળી કે તલનો, તો એ વીડિયો આપણો બારથી એકની વચ્ચે આવી જશે, તો એની એક નોંધ લઈ લેજો. અને આજની તારીખ છે ખેડૂત મિત્રો પાંચ તારીખ સાતમા મહિનો બે હજાર ચોવીસ ને વાર છે શુક્રવાર. બીજું એ રોજ હું કહું છું, ગમે તમારો વીડિયો જોયો હશે તો વૃક્ષ વાવવાનું કહું છું. વૃક્ષ વાવશો અત્યારથી તો આવનારા સમયમાં ઘણો આપણને ફાયદો થશે, એટલા માટે હું રોજ કહું છું. બીજા બધાને ઘણા જોતા છે ને રાજુભાઈ તો રોજ કહેશે, તો એક મગજમાં ફિટ કરી લો, વૃક્ષ વાવવા જરૂરી છે, એટલા માટે હું રોજ કહું છું. અત્યારે આપણે જાજુ ડીપમાં નથી, પણ થોકમાં અડધી મિનિટ સુધી તમને થોડું સમજાવી દઉં વૃક્ષ વિશે. અત્યારથી તમે વૃક્ષ વાવશો તો આવતા વર્ષે ગરમી ઓછી પડશે, એટલા માટે રોજ કહું છું. વધારે કહેતો નથી અત્યારે. બધાનો આભાર. આગળ મળશું live હરાજી સાથે.
એક હજાર એકાવન રૂપિયા પાકા છે, એક હજાર એકાવન. બાવન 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 ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા અગિયાર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા અગિયારસો ને એંસી અગિયાર એંસી બજરંગ.
અગિયારસો ને એંશી, અગિયારસો ને એંશી રૂપિયા.
મનુભાઈ અગિયારસો ને અગિયાર રૂપિયા.
કરો મોટા ભાઈ કાલો એ વાઈટ બી મૂક્યું સાહેબે.
અગિયાર અગિયાર
સાહેબ અરે કાંઈક તો બરે એક કોથળા હજી મંગાવી એમ સાહેબ.
હે એક ગુણ આપી દો ભાઈ, એક ગુણ ખોલી નાખો ખાલી. હાલો કરો પાકા, બધું એનું જ છે. અગિયારસો ને અગિયાર પાકા પાકા અગિયાર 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 બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ. મનુભાઈ કહેજો અગિયાર એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અગિયારસો ને પંચોતેર રૂપિયા. અગિયાર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અગિયારસો ને અઠ્યોતેર રૂપિયા બજરંગ. અગિયાર
અગિયારસો ને અઠ્યોતેર, અગિયારસો અઠ્યોતેર.
અગિયારસો એક જ ટકો છે. અગિયારસો રૂપિયા પાકા પાકા. અગિયારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર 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 અગિયારસો ને તેર રૂપિયા. અગિયાર તેર અગિયાર તેર ચૌદ પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અગિયારસો ને છવ્વીસ રૂપિયા. જો બાબાઈ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ અગિયારસો ને એકત્રીસ રૂપિયા.
સત્યાવીસ
અગિયાર બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા.
બત્રીસ
અગિયાર છત્રીસ અગિયારસો ને છત્રીસ અગિયાર છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન અગિયારસો ને છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા.
સાડત્રીસ. દાદાના નથી, દાદા
અગિયાર બોતેર અંબિકા.
અગિયારસો ને બોતેર.
આ ફોટો કરજે.
અગિયારસો બોતેર જૂની મગફળી.
હું આમ
ત્ર્યાસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ડગમગ.
કેટલા ને અગિયાર નવ્વાણું લાલા.
હા અગિયાર નવ્વાણું ડગમગ.
હા, ડગમગ.
નવ્વાણું રૂપિયા એક વાર, નવ્વાણું રૂપિયા બે વાર, અગિયાર નવ્વાણું પૂરા કરીને લખાયો નવીનભાઈ.
એમ કરો રૂપિયા દસ તમને
બારસો રૂપિયા. બારસો રૂપિયા મગફળીના.
પ્રકાશ પડે ને તો નાખો ઓછો.
એક હજાર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર. ઘડીક નાનો પડતો હોય ભાઈ. ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા.
ના પાડમાં ભાઈ, ના પાડમાં.
અગિયારસો ને પચાસ રૂપિયા. હવે જવું છે અગિયાર પચાસ અગિયારસો ને પચાસ પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ એક વાર બે વાર. અરે એકાવન.
એકાવન ગયો મોટા ભાઈ.
હા અગિયાર એકાવન. હે અરે પણ ઘડીક અહીંયા આવો. એકાવન રૂપિયા છે અરે ભાઈ. અગિયાર એકાવન એક વાર, અગિયાર એકાવન બે વાર, અગિયાર એકાવન એક
ના ના, બહુ સારા. નહીં ના ભાઈ ને મારે જ ખાતે રેડી છે.
અગિયારસો ને એકાવન. અગિયારસો એકાવન. બત્રીસ નંબર. અગિયારસો ને એકાવન રૂપિયા.
હજાર
મોટા ભાઈ પૂછો.
હજાર એક એક હજાર ને એક રૂપિયો. એક હજાર ને એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર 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 એક હજાર ને તેર ચૌદ પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા. એક હજાર બત્રીસ. મનુભા તમારા જ છે. એક હજાર બત્રીસ રૂપિયા. બત્રીસ રૂપિયા એક વાર બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એક હજાર ચાલીસ.
એમનો લખો મારે જ લખે.
જો બાલાભાઈ તમારે નથી. એક હજાર ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર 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 એકોતેર બોતેર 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 તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા. એક હજાર ને પંચોતેર રૂપિયા એક વાર બે વાર એક હજાર પંચોતેર રાહે.
એક હજાર પંચોતેર. એક હજાર પંચોતેર.
બાર એકાવન.
એ ગુણ લાવ ભાઈ,
હા ગુણ આવી ગયો, આવી ગઈ.
થોડુંક આમ થોડુંક આમ. હા, પચાસ રૂપિયા.
હવે ખાના પડ્યા હોય કયો.
મેં તો બેન નીકળ્યા પાછો.
હા,
આ તો હવે આ કઈ એક જેવું વેચી જેવું લખી દીધું કઈ.
બાર એકાવન, બારસો ને એકાવન રૂપિયા.
લે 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 લે, આંખ થોડુંક આંખ.
બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ તેર ત્રીસ તેર ત્રીસ તેર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા તેરસો ને એકાવન રૂપિયા એક વાર. બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા તેરસો ને છોતેર રૂપિયા તેર છોતેર એમ કે
તેરસો ને સોતેર.
આપો એમ કીધું, આપો એમ કીધું.
હા ભાઈ, આપો આપો, કાંઈ વાંધો નહીં, એના બાપા.
તેરસો ને સોતેર રૂપિયા.
હા,
તેરસો ને સોતેર.
એ વાત એ વાત આવી ગઈ. હા, એમ એમ.
બાર સિત્તેર
હા હા,
બાર સિત્તેર દોસ્તી નિભાવી. બાર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો. ગુગાભાઈ તેરસો એક એક અરે એમ થાય એક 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 તેરસો ને એક રૂપિયા બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા તેર પંચોતેર પંચોતેર રૂપિયા તેર પંચોતેર એમ કે.
મારા નહીં, હું મારે
તેરસો ને પંચોતેર. તેરસો ને પંચોતેર રૂપિયા.
ભાવ ભાવ નથી ને.
જો બાળા જો નવસો નવસો રૂપિયા નવસો બાપા કરો પાકા નવસો નવસો રૂપિયા પાકા છે નવસો
કેટલા કહો છો? બે નવસો મારા પાકા કરો. ભાઈને પાકા એ હમણાં હમણાં કોઈક આવી છે કેમ? મારા પાકા કરો નવસો. હું જવાનું ઠોકો.
નવસો રૂપિયા એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું હજાર હજાર તમારા છે હજાર રૂપિયા હજાર રૂપિયા એક વાર બે વાર હજાર રૂપિયા રહીમ.
આવ્યા ને આવે આ ગેડિયાના જ ઘટે છે તમારા.
એક હજાર રૂપિયા.
વાહેલી મારવાની કરી કેમ બાકી? એમાં કઈ વાંધો નહીં. ચાલો તો તમારે આપણે તો ભેગું કરવાનું છે.
અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અગિયારસો ને ત્રીસ છે. અગિયાર ત્રીસ
હા, પણ તમારે લાગશે.
જો ભલા અગિયાર ત્રીસ એક વાર. નવીનભાઈ તમારા નથી હો. અગિયાર ત્રીસ બે વાર. અગિયાર એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા.
એકત્રીસ કરો. એક ગુણ લાવો સાહેબ,
એક ગુણ ઊભી કરી નાખો, એક ગુણ ઊભી કરી નાખો.
ગુણ લાવો સાહેબ.
અગિયાર પિસ્તાલીસ હું થોભી રાખું.
માલ એમ છે.
અત્યારે પણ બધા આવી ગયા એટલે નો લેવાય, કાલ મુકાય.
હલો ભાઈ, બપાડા
કાલ મૂકી દેવી ને કાલ.
આ એમાં
એ બધું રહે જ છે ભાઈ. માલ એટલે
આ એમાંથી છે ને બધા ફરકા.
હા હા એમાંથી જ છે.
અગિયાર એકાય
સિંગ હારી આમ તો જોવો તમે પણ
સિત્તેર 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 રૂપિયા.
મને એમાં હીરાભાઈ કોઈ નહીં, નહીં એટલે નહીં.
બીજી કોઈ બહુ સારી
અગિયાર સિત્તેર ક્યાં? અગિયાર સિત્તેર એક વાર, સિત્તેર બે વાર, અગિયાર સિત્તેર
છોડો છોડો છોડો, ના ના છોડાવો, આપણે છોડાવો છોડાવો,
હવે હલકો આ એક જ હારી હતી, આ એક જ હારી હતી.
સિત્તેર રૂપિયા.
આપણે છોડાવો ને.
આવું જ છે જો. આ પછી ઠલવે એવું જ છે. સિત્તેર ક્યાં?
આપી આપી જાય વાંધો નહીં.
સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, અગિયાર સિત્તેર રહે
આપી દે આપી દે.
અગિયારસો ને સિત્તેર.
એ અગિયાર સિત્તેર માં રહે.
આપડે આપણે અને
છોકરાઓથી સાસુ નહીં પીવાય.
હા બંધ કર્યું ને.
હાલો લાલોના સાઠ રૂપિયા મૂકો.
તેર સાઠ ને તેર સાઠ, તેરસો ને સાઠ રૂપિયા. બાપા તમારું મન હોય કેજો પાછા. તેરસો ને સાઠ થયા.
મારો ઓર્ડર મુકાઈ ગયો.
તેરસો સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા.
કેમ થાય? કાંઈ વાંધો નહીં, નીકળ બારો.
આઠ એકસઠ, તેરસો ને એકસઠ રૂપિયા, બાસઠ રૂપિયા, બાસઠ, તેર બાસઠ,
લગાવો લગાવો તમારો.
હવે કે નામે મારો યજમાન હારે નહીં, મારે એને સંબંધ છે.
ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, તેરસો ને ચોસઠ રૂપિયા,
હા, પાસઠ કરાય ને, પાસઠ પાસઠ ભરવાડના પાસઠ, હા, પાસઠ પાસઠ છાસઠ સડસઠ,
પાંસઠ,
નાના મારા નહીં, મારા નહીં,
હા સડસઠ. તારી જેવા જ એના છોકરા છે, તારી જેવા ચાર છોકરા છે
બધે ખ્યાલ હોય ભાઈ, બધા અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર રૂપિયા.
દીવો દાદા હવે મારે કેવું હતું પણ મને
માલધારી
તેરસો ને તોતેર,
લેવાનું છે અમારે.
તેરસો ને તોતેર રૂપિયા.
કેવું જ પડે મને તો નો
ખેડૂત પણ છે ને આમાં.
હું બોલ્યો ને બરાબર. એક ગુણ લાવી જાવ કે અમારે અમારે બે બે દાડાના બોલ્યા સાહેબ, શું મેં તો બોલ્યો નહીં.
એ ગુણ લે લે, અમારી ગુણ લે વાહેલી ભાઈ.
માવો મોટો મળે ખબર ન પડે સામે વાળાને. અરે યાર્ડ ભેગા થઈ જાય. હા, યાર્ડ ની બાર વેલા હારે.
તેરસો રૂપિયા, તેરસો, તેરસો, તેરસો,
નારાયણ કંપની ગોતો ખરા.
નહીં સાહેબ, એ અગિયાર રૂપિયા માથે મારા.
તેરસો, તેરસો, તેરસો ને અગિયાર પાંચ, તેર અગિયાર.
એમ ન હોય, ખોટી ખોટી ન હોય, ખોટી ન હોય.
જો બાપા, તેર અગિયાર, બાર, બાર રૂપિયા,
હમ
હું ઠેકડા મારી મારા એકતાલીસ રૂપિયા.
એકતાલીસ રૂપિયા, તેર એકતાલીસ, તેર એકતાલીસ, બેતાલીસ,
હું એક ઠેકડા મારી એ ઉડી જાય મારી. હવે આલુ કે હવે આલુ કે એકાવન
તેર બેતાલીસ થયા, એકાવન રૂપિયા.
મારે ક્યાં રોકડા દેવાય? ઉપર
તેર એકાવન.
એટલે લેવાનું તારે છે ને એની માહિતી.
મારે ક્યાં રોકડા દેવાય? એકાવન થયા.
કાંઈ વાંધો નહીં, પછી લેવાની ઓલા છે.
તેરસો ને એકાવન.
લખાવો, મારામાં કાંઈ વાંધો નહીં, જે હોય તે.
એકાવન રૂપિયા એક વાર.
લખાવો.
એકાવન રૂપિયા બે વાર.
મારા હો, મારા મારા હો, મારા છે.
બાવન રૂપિયા બાવન.
મારા પંચાવન કરવા પડે.
પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા.
છૂટમાં લેવાની છે.
એકસઠ રૂપિયા એક વાર.
એવા આપી જાય.
એકસઠ.
નહીં, હવે નહીં.
એક વાર.
નહીં, મારે નથી જોવા.
દાણા.
નહીં, નહીં, ભલે.
તેરસો ને એકસઠ રૂપિયા.
દાણા ક્યાં છે આમાં?
મધુરા.
તેરસો ને એકસઠ રૂપિયા.
ઘણી ભાઈ.
તેરસો ને એકસઠ.
મારે કેમ જોવામાં?
બધા.